અહીંયા આવવાનો ને
અરે થોડું થોડું લેતું જવાનું, છોડતું જવાનું.
હા માણા થોડું ઘણું એને હરખું ક્યાં ને યાર.
હું આવી અહીંયા સમજાવી જીરો ને મહિનો ખાધ મહિનામાં હું અહીં દાખલ થાય.
હા,
હા તે તો જોજે એટલે કોનો વાક
હા હા,
પણ તારે હમ જ છે ને, પણ આપણે આગું ક્યાં છે?
એમ નહીં,
આગું ક્યાં છે?
અમને હમ ત્યાં દેખાડું ને એમ નહીં.
એમ નહીં, આપણે માણા પૂછીને હું કામ જાય?
ત્યાં ભાડા ત્રીની પાંચસો કોથમરી લીધી ને, હે એને મેં હવે પંચાવન કીધા, સાઠ ની પંચાવન તોય નહીં લીધી. પૂછે કોનો વાત?
પેલા લોઢા ગ્રુપનો મેન મેમ્બર છે ભલા મને.
વીરપરમાં જો એના કેટલા ભાઈઓ હતા તમે? કેટલા ભાઈઓ હતા?
ચાર
ચાર મન બધાને ત્રણે ત્રણને કાઢી નાખ્યા. હાલો એ કે હાલો, આમ દસ દસ રૂપિયા આપ્યા કર્યો ને બધાને કે નહીં,
દસ હજાર નહીં, થોડા પૈસા કોઈ નહીં ગયો માણા એસી એસી હજાર આપ્યા.
બે બે લાખના બે બે લાખનો પ્લોટ એસી એસી પકડાઈ દીધો. બે બે લાખના પ્લોટ
ચાર હતા, ત્રણ હતા,
પચાસ ટકા નહીં
પચાસ ટકા નહીં ગયા. હાલો કેમ
ત્રણ ને એસી એસી હજાર. એક એક ભાઈ ને તો વળી એક લાખ ને પંદર હજાર
તો ઠોકીને બે ના એક ના હું
એનું બાંધકામ હતું થોડું.
બાંધકામ ભેગું લઈ લીધું અત્યારે?
એકમાં
હા,
મરી જા મરી આ ભાઈનું ના સારું કરતો
એ આપણું શું કરે તો વિચાર તો કરી લે.
એક લાખ ને
લે
એમ ને દસ હજાર
રહેવા જો ભરતભાઈ, સિક્કો ખોટો છે.
જો સાંભળજો, એ સાંભળ, ચાર મકાન નો પ્લોટ છે ને, ચાર કેટલા મકાન નો પ્લોટ?
એમ ને માણા દસ હજાર નો પ્લોટ મેં આમ જો એસી હજાર આપ્યા.
કેટલા મકાન થાય? બધા તને મકાન કેટલા?
ત્રણ મકાન
ત્રણસો વાર પ્લોટ હતો તો કેટલા થાય?
ત્રણસો વાર
પિસ્તાલીસ પિસ્તાલીસ આમ નથી.
બસો પિસ્તાળીસ. એ કેટલાનો પ્લોટ છે તને ખબર પડે?
સાંભળજો ભાઈ, વાત સાંભળજો.
ત્રણસો નહીં, આપણે બસો વાર ગણી ને.
ઘણા વર્ષ
હે બસો વાર મને ખબર છે, મેં પ્લોટ લીધો તો એની વાત છે.
ના ના
એ ભલે ત્યાં પ્લોટ લીધો,
મેં પંદર વર્ષ પહેલા લીધો ને, પંદર વર્ષ પહેલા લીધો,
એ એ માણા આમ જો અમે હરાજી કરી તો એ પ્લોટ પાંચ હજાર માં ગયો હતો.
પંદર વર્ષ પહેલા ને આને
પચીસ વર્ષ ક્યાંથી થાય? એનો ભેગો ભાગ હતો તે લીધો નતો.
પાંચ હજાર ના એસી હજાર દીધા.
એની ભેગો મારો ભાગ હતો તે પ્લોટ નથી લીધો.
કે
અમારો છોકરો નાનો હતો ને, પંદર અત્યારથી પંદર વર્ષ છે, નાનો હતો, ખબર તારો ઓલા હતો તો એ જે પ્લોટ લેવાનો હતો, વાતો આપણે કરતા હતા કે આ ભાઈઓ આપે ને તે પ્લોટ લઈ લેવા આપણે એમ.
ના ના એમ પંદર વર્ષ
તે મને જો ને જો
પછી અમારો બાબાનો પ્લોટ હતો કે નહીં, અમારો બાબાનો, તો એ મેં એની હરાજી કરી ભણા, તે એ પ્લોટ છસો માં ગયો.
મારા ડુંગળી ભાઈ, હા
કેટલો?
ના ત્રણ મકાન હતા.
છસો માં ભણા, છસો માં પ્લોટ ગયો. એ સો ભાઈ હતા, સો એનો હો હો ભાઈ માં આવ્યા,
સાંભળજો, આની ને મેં બે હારી પ્લોટ લીધો. મેં એક બે મકાનના દોઢ લાખ રૂપિયા આપ્યા પ્લોટ કેટલા, અને આને ત્રણ ના મૂળ કેટલા આપ્યા?
હમ
સાડી ત્રણ લાખ થઈ ગયા.
ના ના સો થાય, અઢી લાખ નહીં.
હા, કોવી થાય કેમ કોવી
અરે મેં ખાલી બે મકાન
ઓલો એક ને એક ને પંદર આપ્યા
હા તો
એમાં બાંધકામ ભેગું બાકું
એક એક લાખ.
એ એમાં કાંઈ બાંધકામ બીજું
એના માન ભેગું હતું ને.
આ કે અમે ક્યાં કહીએ?
તો ઓળી તોડી નાખ્યું.
ઓરડી તો અત્યારે ઓરડી તો બનાવો એટલે થાય આમ લાખ રૂપિયાની ઓરડી થાય તોય લાખ રૂપિયા
એક ખંગા બાકુ માં કોઈ હા ઠીકે થાય.
હા તે હા તે પાંત્રીસ હજાર એના ગણ્યા.
માણ લાખ વયા જાય. છેતરી ગયો બોલો.
હવે એમાં આપું શું સારું કરે?
હવે મને છેતરા કે નહીં?
ના એને એક રહેવું જ નતું.
એ બાબા આયા આયા
આ જો તો પેલા જામુ તમે તો પછી હાલે ભાઈ.
એમ કયો હમ
હું ઓલા કેરેટ ઉપર ચડું કે મારો વિડીયો ઉતાર લે.
હે.
હું હમણાં કેરેટ ઉપર ગમે ત્યાં ચડી.